દવિત સમાજના અંગેભાન જીતુ ચાવડાની આત્મહત્યાની ચિંકી જય ભીમ જય સંવિધાન આ વિડીયો વાયરલ કરતા મને પણ આમ સરમ અનુભવું છું ખાલી સમાજને કાલ સવારે મારું કાંઈ પણ પ્રકાર થાય તો સમાજને એમ ન થાવવું જોઈએ જીતુ ચાવડા આ રીતે શું કામ દુનિયામાં નથી એનો મતલબ એક એનું મેઈન કારણ એક છે જીતુ ચાવડા હારતો નથી કહોનું દેવું હોતું તોય નથી આવ્યો મારી ઉપર વર્ષ દિવસની સજા છે કોર્ટમાં કોર્ટની વર્ષ દિવસની સજા જો હું ખોટા કામ કરતો હોય તો મારે હરે મોટા નેતાવારે સંબંધ છે હરેક કંપનીવારે સંબંધ છે મેં લાખો રૂપિયા કરોડ રૂપિયા બનાવ્યા હોય તો મારો આ સમય ના હોય મેં ક્યારેય ખોટું કહ્યું નથી બાબા સાહેબની સોગંદ કંઈક કહું છું મારી ઉપર એફઆઈઆર થાય ત્રણ ત્રણ એફઆઈઆર થાય અમે જમીન લીધી ભાગમાં વિવાદી કોર્ટ મેટર હાલતી હોય વિવાદી હોય જમીનમાં છતાં પણ પોલીસ જામનગર પોલીસ પીઆઈ શેખ પર્સનલી બે વર્ષથી અમે જમીન લીધી બે વર્ષમાં કાંઈ નહોતું જમીન અમે વાવતા તા બધું હતું ચારથી શેખનો આગમન થયું મેં મને મને હેરાન કરે છે પાંચ પાંચ વખત પોલીસ સ્ટેશન બોલાવ્યો છે એમને એમનેમ લઈ જાય અને મારું મને ઉશ્કેરે એ સીસીટીવીમાં મારું ચેક મારું રેકોર્ડ કરે અને એસપીને દઈએ બીજા નંબરમાં એસપી સીધો ફોન કરે મારી સામે આ એમએલ સાહેબ હવે ક્યાં એમ એ સાહેબ મને નથી ખબર બરાબર પછી બહાર નીકળી જાય પછી કે તારું જોવાઈ ગયું છે અને ખોટા નામ દીએ કે એસપી સાહેબે ડેલુ સાહેબે ચોખ્ખું કીધું છે કે તને ફસાવી દેવાનો છે અને એચએમ સાહેબમાંથી ભલામણ છે આમાં એચએમ સાહેબ શું કરે એચએમ સાહેબને વિષયની ખબર નથી અને મને આ ટોચા કરે એક કેસ કહી રહ્યો અમે હાઈકોર્ટમાં ગયા હાઈકોર્ટમાં આવી એમ કહે છે કે અમે સમરી પહોંચ્યું બીજો કેસ બે બેહારી રેખા એમને બેઠા જમી લીધા ત્રીજો કેસ એકત્રીસ તારીખે એકત્રીસ તારીખે મારા ઉપર બહુ મોટું ષડયંત્ર કર્યું બહુ મોટું ફરજ રૂકાવટનું મેં પંદર દિવસ પહેલાં ડેલુ સાહેબને ફરિયાદ કરી છે લેખિત છે મારી પાસે કે સાહેબ મારા પપ ફરજ રૂકાવટની મને ધમકી તમારા નામની આપે છે આવી ફરિયાદ મેં એસપી સાહેબને આપેલી છે પંદર દિવસ પહેલાં એ જ પ્રકારે એકત્રીસ તારીખે મને ઉપાડી વાળી હતી બે ફોરી લાવી તો એકલા એકલા આવ્યો હોત મિસ્ટર શેખ તો જીતુ ચાવડા બતાવો તમને શું છે એ બે જણ આવ્યો હોત તો બતાવત તમે આ બે ફોરી લઈને આવ્યા અને મને કાયદેસર મારી પાસે વિડીયો છે તમે સીસીટીવી વાળીમાં રખાવો ને તમે સીસીટીવી વાડીએ રખાવનાર છો એક સાહેબ તમે જ છો બે માણસો તમે રખાવનાર છો અને ત્યાં હું ગાળું કાઢું છું આ કાઢું છું મારો જીવન છે હજી ગાળું કાઢું મને તમે ફૂલ ટોચર કર્યું છે એ રેકોર્ડ તમે બતાવો એસપી સાહેબને અને ઓલું કરું છું ક્યારે મેં ગાળું કાઢી જ્યારે તમે મને ખૂબ ટોચર કર્યું ખૂબ દુઃખી કર્યો અને રાત આખી લોકઅપમાં રાખો જ્યાં પેશાબ સંડાસ મુતર હોય ત્યાં મને આખી રાત લોકઅપ બેસાડો મને રસ્તામાં મારી પાસે શું શું કર્યું એ ફોટો પડાયો અડલેશ્વર નામનો વ્યક્તિ આગળ બેઠો ની અને તમે ફોટો પાડો મારો હાથ લઈને ફોટો પાડો જીતુ મારે ટૂંપો દેશો ફોટો પાડ બધા એનાટા કરી લીધા અને છછા છતાં એમ એસપી સાહેબને કાલ રાત્રે મેસેજ કર્યો હવે હું છેલ્લા આત્મહત્યા કરું છું બે તને આગેવાનોને ફોન કર્યા તો હું જિંદગીથી કંટાળી ગયો છું શું કામ જીતુ ચાવડા આત્મહત્યા ના કરે છે પણ મારું મર્ડર થાય કે આત્મહત્યા થાય એના જમ એના ઓનલી ફોર શેખ અને ડેલુ સાહેબ આપશીને મારી નમ્ર અરજ છે કે વોટ્સઅપ કોલમાં શેખ સાહેબને આવતો ક્યાં એમએલએ સાહેબ અને ક્યાં નેતાઓના ફોન આવતા હતા કારણ કે મારે એક બીજું એક બેઠેલ પ્રકરણ છે પ્રકરણ એટલે બીજું કાંઈ નહીં મારી પાસે એવા એવિડન્સ કોક હોય કે જેથી કરીને કોઈની તકલીફ પડતી હોય તો એ મને ફસવા માંગતા હોય આ વિડીયો હું તમને કહું છું મારી સમાજને એટલું કહું છું કે જીતુ ચાવડાને કોઈ આવેદનપત્રની અંદર જરૂર નથી મારી દીકરીને એટલો કહું છું મારો બદલો મારી દીકરીની મારી પ્રજા મારા ભાઈઓની મારા ભાઈઓ ભાજપના નેતા હોય મારા ભાઈઓ મનુવાદી હોય એટલે હું મારા ભાઈઓ નથી કે તો મને સમાજથી એમ કે જો છું તારા છતાં હું ત્રણ દિવસથી બારોબાર બાર રખડી મારા ઘરનાઓને ધ્યાન ત્યાં મૂકી અને ગાંડનો થઈ ગયો છું અત્યારે આજ મારા છેલ્લા શબ્દો છે હું જીવું તોય ભલે મરું તોય ભલે હું મૂકીશ નહીં ડેલુ સાહેબ આપશ્રીએ એક તરફી જે વલણ લાવ્યું છે હું કોઈ પર આક્ષેપ નથી કરતો પણ વોટ્સઅપ કોલમાં જેના જેના ફોન છે ડેલુ સાહેબ પીઆઈ શેકમાં એ તમે ખરેખર તમે નથી નથી કાઇ નોંધ લીધી અને મારી સમાજને મેસેજ એટલા દઉં છું કે હું હું એને ખદરો નથી મરદ માણસ બાબા બાબાસાહેબને આમ મેં ખોટું નથી કર્યું બાબા સાહેબના સમ મારા બાબાના સમ મારા બાબાને કહું છું તું ધમસી થાજે મારી દીકરીને કહું છું શિક્ષણ મૂકી દેજો દેવી થાજો માર તમારા બાપના હત્યારાનું કે તમારા બાપ જેની હિસાબે જીવ કાઢે એનો એનો બદલોનો અધિકાર તમને છે સમાજને નથી સમાજને મારી એટલી વિનંતી છે કે જેથી જીતુ ચાવડા ઉના કારણે માર્કેટમાં હતો અને શું કામ નહોતો એ મારી આર્થિક સ્થિતિ ખરાબ મેં ખોટું નથી કર્યું આર્થિક સ્થિતિ ખરાબ મેં કોઈ કુંડારામાં ચીટિંગમાં ભાગ નથી કરો ખરાબ બીજા નંબરમાં કે મારા મયતમાં મારા મહિનામાં તેર ધારાસભ્ય કે બે સાંસદમાંથી કોઈ આવું ના જોઈએ જીગ્નેશિં જીજ્ઞેશને છૂટ બાકી કોઈ નહીં ખદડા કોઈ નહીં સમાજના જે માણસો મારી સમસાર નેતામાં મારી સમાજને જોઈ છે બસ મારી એટલી નિમંતી થાય મારી સમાજને કે મારી સમાજ કારણ કે એક મોટા એસપી સાહેબ આપે એવું કીધું છે મારા પરિવારમાં કોઈને કીધું હશે કે નેતા થવું છે જીતું નેતા નહોતો નેતા હતો મૂકી દીધું પરિવાર પોલીસ પરિવાર મારા ઘરમાં ત્રણ ચાર ચાર પોલીસ મને તારીખોથી પ્રેશર મારો પરિવાર દબાવે ભાજપના મારા પરિવારમાં આગેવાનો અને જીતુ ચાવડા ચોવી ચોવીસ કલાક લોકઅપમાં રહી હું એને ભલામણ કરી મારા ભાઈને મારા ભાઈને ખબર ના પડવા દીધી મેં મને એટલો રોટોચ ચકાયું આ તો ઘરે ખબર પડી